છો બધા મજામાં છો? તો આજે આપણે બનાવીશું, શું બનાવીશું હું તમને બતાવીશ. આજે આપણે લીધા છે વટોણા લીલા અને ટમેટા. તો આજે આપણે શાક બનાવીશું વટોણા ને ટમેટાનું. તો કેવી રીતને બનાવીશું એ અમે તમને બતાવીશું. તો આપણે લીધા છે 2 ચમચા જેટલું તેલ લીધો છે અને આપણે ટમેટા લીધા છે, 6 ટમેટા લીધા છે મેં, અને આપણે વટોણા લીધા છે 5. હવે એનામાં આપણે ઉમેરીશું તો 1 ચમચ આપણે નાખી છે રાઈ. રાઈને આપણે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી જાય ત્યાર પછી આપણે એનામાં નાખશું, શું નાખશું તમને બતાવીશ. તો આપણે લીધા છે લીલા પત્તા પણ, તમે મીઠું લીમડું પણ કહી શકો છો અને એને કઢી પત્તા પણ કહી શકો છો. તો આપણી રાઈ ફૂટી જાય ત્યાર પછી એનામાં આપણે નાખશું કઢી પત્તા. હવે એનામાં આપણે નાખશું ને 1 ચમચી આપણે હિંગ નાખશું. હવે એનામાં આપણે નાખશું વટોણા જે મેં લીલા લીધા છે એ. હવે એને આપણે ટમેટા નાખશું થોડું. હવે એને આપણે મિક્સ કરી નાખશું. પહેલે વટોણા આપણે એટલે તેલમાં, પહેલે આપણે વટોણા તેલમાં એટલે પકાયા કે આવી રીતને તમે એકવાર બનાવીને શાક જમશો, તમને બહુ જ મજા આવશે. એનામાં આપણે ચમચી જીરો નાખશું. તો હવે આપણે જીરો જે ઉમેર્યો છે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. ને આપણે દેશી ટમેટા લીધા છે, તમને એને ખબર હશે કે શિયાળામાં દેશી ટમેટાનું શાક કેટલું સારું બને. તો હવે આપણે એનામાં નાખશું નમક, મીઠું પણ કહી શકો છો તમે, નમક પણ કહી શકો છો. તો આપણે આધી ચમચી નમક નાખી છે સ્વાદ અનુસાર. એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. આવી રીતે મિક્સ કરીને આપણે ઢાંકી નાખશું. આપણે 3 મિનિટ સુધી ઢાંકશું. તો આપણી 3 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો જે ટમેટામાં પાણી છે એ બહાર નીકળ્યું છે આવી રીતના. હવે એને આપણે મિક્સ કરી નાખીએ. તો હવે એનામાં આપણે નાખશું મસાલો. તો આપણે લીલા મરચાં એનામાં નથી નાખ્યા, તો આપણે એનામાં લાલ મરચાં નાખશું 2 ચમચી. કેમ કે લીલા મરચાં નાખીએ તો આપણે 1.5 ચમચી જેટલું ખપે, ને જે આપણે લીલા મરચાં ના નાખીએ તો આપણે 2 મરચાં છે. મેં લાલ મરચાં પીસેલા મોરા ને તીખા મિક્સ કરીને નાખ્યા છે. એક મરચાં તીખા લીધી છે 1 ચમચી ને 1 ચમચી આપણે મોરા મરચાં લીધી છે, 1 ચમચી આપણે ધનિયા લઈશું.
આધી ચમચી આપણે હળદર નાખશું. હવે એનામાં આપણે પાણી નાખશું થોડુંક ઘણું. પછી આપણે એનામાં મિક્સ કરશું. કેટલું? 1 ચમચા જેટલું, જે આપણે મસાલો નાખ્યો છે એના માટે. હવે એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો હવે એના માટે આપણે થોડા ધનિયા છાંટીશું લીલા. શિયાળામાં તો લીલા ધાણા બધા ઘણા મિલે, તો એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી સબ્જી તમને ટેસ્ટી ને સ્વાદિષ્ટ ને ખટી મીઠી તમને બહુ જ મજા આવશે જમવા માટે. આવી રીતના તમે બનાવીને જમો ને થોડા મસાલામાં આવી ટેસ્ટી સબ્જી તમે એકવાર બનાવીને જમજો. જ્યાં જેવી રીતે હું બનાવી શકું છું એવી રીતના તમે બનાવજો, તમને બહુ જ મજા આવશે. તો આપણી સબ્જી થઈ ગઈ છે થોડી તૈયાર, પણ આપણે એનામાં થોડું હજી પાણી નાખીને ઢાંકી દઈશું. 2 ચમચા જેટલું પાણી એનામાં ઉમેરીશું, કેમ કે ટમેટામાં પાણી હોય એટલા હારું આપણે થોડું પાણી એનામાં ઉમેર્યું છે. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું. તો આવી જો તમને રસવાળી જોઈએ તો એનામાં તમે 4 ચમચા તમે નાખી શકો છો. ને જો તમને સૂકી સબ્જી જોઈએ તો તમે આવી રીતના. હવે આપણે ઢાંકી રાખશું, 1 મિનિટ સુધી આપણે ઢાંકશું. તો આપણી 1 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો જે આપણે એનામાં તેલ ઉમેર્યું તો આવી રીતના બહાર નીકળી જાય ત્યારે સમજી લેવાનું કે આપણી સબ્જી થઈ ગઈ છે તૈયાર. તો ટમેટાને વટોણાની આપણી સબ્જી થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો જો તમને આવી રીત પસંદ આવી હોય ને આવી રીતના તમે બનાવીને એકવાર સમજો ને તમને સારું લાગવું હોય તો મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. ધન્યવાદ.